નમસ્કાર દર્શક મિત્રો, Deep Bhaskar Live માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે ઝઘડિયા G.I.D.C.ની વેસ્ટર્ન કંપનીમાં કાલે બપોરનો એક અકસ્માત થયેલો, એમાં વાલિયા તાલુકાના ગુંદિયા ગામની એક યુવકનું મૃત્યુ થયું છે. કાલે બપોરની ઘટના છે અને એની ડેડ બોડીને અહીંયા સરદાર હોસ્પિટલ અંકલેશ્વર ખાતે લાવવામાં આવ્યા છે અને હજુ સુધી કંપનીના કોઈ સત્તાધીશો એમને કંઈ પૂછવા નથી આવ્યા અને કંઈ જોવા બી નથી આવ્યા કે એમની કોઈ કોઈ ફોન કોન્ટેક્ટ બી નથી કર્યો. તો આપણે એ ગામના સરપંચ સાહેબને વાત કરશું, સાહેબને, કે શું સમય ઘટના બની હતી.
અમારા ગામથી આ છોકરો કામે આવતો હતો વેલસ્પોન કંપની ઝઘડિયા ખાતે અને તેમનું ગઈકાલે 3 વાગે અકસ્માત થતાં એમને હોસ્પિટલ સરદાર પટેલમાં દાખલ કરવામાં આવ્યા અને જ્યાં તેમને મૃત જાહેર કર્યા અને આજે લગભગ 24 કલાક ઉપર ટાઈમ થઈ ગયો છે, છતાં કંપની દ્વારા કોઈ પણ જાતનો રિસ્પોન્સ કે કોન્ટેક અમારો કરવામાં નથી આવ્યો. અને જ્યાં સુધી આ છોકરાને એના વાલી પરિવારને સારું વળતર નહીં મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવાના નથી અને જરૂર પડે તો અમે આ બોડીને લઈને કંપની પર જઈ અને આને ન્યાય મળે તેના માટે જે કંઈ કરવાનું થશે તે અમારા દ્વારા આપના માધ્યમથી અમે એમને કંપનીને જાણ કરવા માંગીએ છીએ.
આ હતા ગુંદિયા ગામના સરપંચ. આપણે વાત કરશું એમના વાલી વાસામાં એના ભાઈ છે, એમની વાત કરવાની કોશિશ કરશું કે આ સમય ઘટના કેવી રીતે બની હતી. શું નામ છે ભાઈ આપનું?
વસાવા મનીષ કુમાર સુરેશભાઈ.
શું સમયની ઘટના શું બની હતી?
એ સવારે કંપનીમાં તો નીકળ્યા, બધા ગામના જોડે હતા, મેં તો નહીં હતો, પણ ત્યાર પછી એમના કંપની પરથી કોલ આવેલો કે આવી રીતે ઘટના બની, પગ સ્લીપ ખાવાથી એમને કંઈ પાછળ વાગેલું છે એવું આપણે જોયું તો નથી, પણ એમણે જાણ કરી આવી રીતે. ત્યાર પછી એમને અહીંયા હોસ્પિટલ લઈ આવ્યા. ત્યાર પછી અમે બધા હોસ્પિટલ એમને જોવા આવ્યા અને આવ્યા એ પહેલા મૃત જાહેર કરેલું. એટલે ત્યારથી અમે અહીંયા રાત્રે મોડે સુધી રોકાયા છે, ત્યારે બી કોઈ સાહેબ કંપનીને જોવા નથી આવ્યા અને હમણાં 24 કલાક પૂરા થવાના પણ કોઈ સાહેબ જોવા નથી આવ્યા. જ્યાં સુધી જોવા નહીં આવે કે અમને એમના મમ્મી પપ્પાને વળતર નહીં મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારીએ નહીં. અને અહીંયા હોસ્પિટલ એ લોકો નહીં આવે તો અમે એમની કંપની પર જઈને, ગેટ પર જઈને એમની બોડી લઈને ત્યાં બેસી જશું અને ન્યાય એમને અપાવીશું.
હવે જોવાનું એ છે કે કંપનીના સદસ્યો ક્યારે આ વાલી વાસાને એનું યોગ્ય વળતર આપે છે. મજૂરી કામ કરતા શ્રમિક યુવકોના અવારનવાર કંપનીમાં મૃત્યુ થાય છે, પણ કંપની સત્તાધીશો એમને યોગ્ય વળતર નથી આપતા. ત્યારે ગામના આગેવાનો, સરપંચો અને વાલી વાસાઓ એમના વળતર માટે એ લોકો બહાર આવતા હોય છે. હું આશા રાખીશ કે કંપની આ મૃતક પરિવારને યોગ્ય વળતર આપી અને ન્યાય કરે એવી મારી આશા છે. Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.